નોકરી કરતો હતો 2 મહિનાથી, એટલે મને તો ખબર હોય ગણેશભાઈ કોણ છે, હું જાણે. એટલે ગણેશભાઈ ની ત્રણ ગાડી નીકળી, એટલે આ ભાઈ પાસેથી કાવો માર્યો કઈક એવો બધો, સમજાણું? તો એનો છોકરો ભેગો હતો ને, એ આગળ ટેકો રાખીને સુઈ ગયો હતો. ઉઠીને સીધો રોવા માંડ્યો. ઓલી કઈ ગાડી આમ ડ્રીપ મારી, બ્રેક મારી ને ફોર્ચ્યુનર ના ટાયર લઈ છે બાજુમાં આવે. આ ભાઈ પડતો પડતો કઈ રહી ગયો. એમાં એ લોકો એમ કીધું કે, આ ચંદુ એમ કીધું કે ભાઈ, થોડી ધીરી ગાડી હાકો ને રાતે, તો અવાજથી કીધું, રાડું નાખે. છોકરો ભેગો હતો એટલે બળતરા થતી હોય થોડાક, કે ભાઈ ધીરી હાક ને ગાડી, આમ એમ કીધું ઈ છે. તો ઓલા લોકો ડાયરેક્ટ વાત કરીને બોલવા માંડ્યા કે ભાઈ, તારે બાંધવું હોય આમ છે, આ કે મારો છોકરો ભેગો છે ને મારે કેમ બાંધવો?
અચ્છા, છોકરો ભેગો હતો એને.
સાઈડમાં મૂકી દે.
ઈ ક્યાંય મેટર નથી એવો.
છોકરો ભેગો હતો, છોકરો ભેગો હતો નાનો એકનો, 4 વર્ષનો. તો ઓલા લોકો કે તો છોકરાને સાઈડમાં મૂકી દે ક્યાંક. તો આ ચંદુ કે તો હાલ, મારું ઘર છે એમ 100 મીટર આગળ જ છે, ખાલી છોકરાને ઉતારી દો, બાંધવું હોય તો બાંધી લે. એટલે હું તો ત્યારે ભેગો નતો, પણ અહીંયા જે છોકરાને મૂકો ને ત્યારે અમે બધા અહીંયા ખુરશી નાખીને બહાર બેઠા હતા બધા લોકો અમે. તો ચંદુ ડાયરેક્ટ આવીને સાઈડ નાખવા માંડ્યો, રાજવીરને લઈ લ્યો, એનું નામે રાજવીર છે, એના છોકરાના નામે. રાજવીરને લઈ લ્યો, પાઇપ ત્યાં તલવારો કાઢવા માંડો, હાલો બાંધવાનું. આ બધા કાઢવા માંડ્યા. હું જોઈ ગયો કે ભાઈ, હું નામ પેલા તો મને એમ લાગ્યું કોક હશે તો આપણે બાંધી લે.
એટલે હું એમ કહું કે આમાં કઈક ગારાગારી થઈ ગઈ કે ડાયરેક્ટ એમનેમ થઈ ગયું હતું?
ના, વાત સાંભળો, હું બાજુમાં ગયો અહીંયા. એટલે હું બાજુમાં ગયો ને એટલે એ લોકો, આ ચંદુ ઓળખતો નતો ગણેશભાઈ કોણ, એટલે એ લોકો પેલા મને બોલી કે ગણેશભાઈ ના માણસો છે ને. ચંદુ કે ભાઈ, તમે જેના માણસો એના કે તમે બાંધવાનું કીધું એટલે હું મારા ઘર પર આવી ગયો. તમારી પાસે પીઠ બળ એવડું હતું, હવે મારી પાસે એટલું તમારા કરતા વધારે પીઠ બળ છે, 150 જણા છે, બાંધવું હોય તો બાંધી લે. તો એ લોકો ઉતરવા માંડ્યા જેમાં હું ચંદુ ગણેશ કે ભલે જીવું હવે બાતું એકવાર વટ થઈ ગયું, બાતું છે એટલે બાતું. આ એટલી જ મિનિટમાં એના પપ્પા આવી ગયા રાજુભાઈ, અને સામે વાળા લોકોને ગારું કાઢી, નાને ગારું કાઢી, કાલે તમે નીકળો ને તું નીકળી કે ઘરમાં. તમને કીધું એટલે અમે બધા હકે લઈ ગયા કે આપણે કોઈ બાતું નથી, કેમ કે જોઈ ગયા હતા ગણેશભાઈ ને બધા, આપણે નથી. પછી એ લોકો પછી વાંથી 3 વાગે જે આને ઉપાડી ગયા.
એટલે રાતે?
મેટર જ્યાં પૂરી કરી નાખી. હા, રાતે 3 વાગે.
તો મેટર તો પૂરી થઈ ગઈ હતી ને?
મેટર પૂરી થઈ ગઈ હતી. કાળામાં ભાઈ બેઠો બેઠો નાસ્તો કરતો હતો 2:30-3 વાગ્યા સુધી. આ સિકંદર બાપુના માણસો ને બધા એ લોકેશન આપી દીધું, હું હોય એની મેટર હોય અંદર અંદરની. તો એ લોકોએ રાતે આની ગાડીમાં ઠોકર મારી પાછળથી એક્સેસમાં, અને એક થાર આડી ઊભી રાખી દીધી ને ફોર્ચ્યુનરથી ઠોકર મારી. એટલે બધા ઓલા વિડીયો ઓલા કેમેરામાં આવી ગયો, બધી ઠોકર મારી અને પછાડો મોબાઈલ વોબાઈલ ચંપલ બંપલ અહીંયા નાખી દીધો, અહીંથી લઈ ગયા. પછી નાગો કર્યો, વિડીયો ઉતાર્યો.
ઈ ખોટું છે, ઈ તો આપણે માનીએ, પણ એને વિડીયો મને આવ્યા નથી ભાઈ, નકર આપણે
Ganesh Gondal એક એક જણાને પગે, 70 જણા હતા અહીંયાની, કે એક એક જણાને પગે લગાડો એવો આખો નાગે નાગો આવો, એક એક જણાને પગે લગાડો એવો. 20 જેટલી તો બંદૂક કે મારા મોઢા ઉપર કે 15 થી 20 જેટલી ઊંચા મેલી બધી. અને કે પપ્પા બોલ ને ઓલું બોલ ને આ બોલ ને, હાથમાં કંઈક બાબા સાહેબ નું ટેટુ દોરાવેલું છે ને ચંદુ, બહુ મોટું બધું બાબા સાહેબ નું. તો આનો હાથ કાપી નાખો ગણેશભાઈ, આનો હાથ જ કાપી નાખો, હાથ ના જોઈ કે બહુ ટેટા.
ઈ આ જે તમે વાત કરે છે ને ઈ ખોટો જ છે. વિડીયો ને ઈ બનાવ્યો છે બરોબર, ઈ ખોટું કર્યું છે એને, એવું ન કરવું જોઈએ એને.
હું આ ચાલુ ગાડીમાં છું ને એટલે બસમાં છું, બહાર જવું છે. એટલે પછી એ લોકો હારે વાત થઈ રાતે, સમજો ને, અહીંયા કોન્ટેક્ટ કર્યા મારા સસરે બધાને કે આમની ગણેશભાઈ ઉપાડી ગયો, વિડીયોમાં આવી ગયો આમ તેમ. તો પછી અહીંયા થોડુંક પ્રેશર આવી ગયું એટલે તે મૂક્યો, નકર અહીંયા મને કે ચંદુ અહીંયા આવીને કીધું, ત્યાં સુધીનું કીધું એ મારી જ નાખત, કેમ કે બધા ભાઈ બધું કમ્પ્લીટ જ હતું વચ્ચે ને બધા પ્લાન બનાવી લીધો હતું. અહીંયા મને મારીને જ મોકલત કે હાથ પગ ભાંગીને મોકલત, કે મારીને મોકલત. આ તો પછી કોન્ટેક્ટ બધા છે આ તે. તો પછી એને એમ કીધું તાવારાણે કે ભાઈ તારો બીજો ભાઈ છે એ કે ઝીણકો તારાથી, એને બધું જાણી લીધું કેટલા ભાઈ છે કેટલી બહેનો છે. હું કે એને 1 વાગે કાલ રાતના, કાલ બપોરે 1 વાગે એને ઉપાડી લે હું તો ઓલું NSUI નું કઈક પ્રમુખ છું ને એમાંથી રાજીનામું મને મોકલશ કે ફોટો પાડીને.
એટલે પોલિટિક્સ થયું એવું થયું ને ટૂંકમાં, પોલિટિક્સમાં આ લોકો ગયા છે. પ્રોબ્લેમ તો મેઇન પોલિટિક્સમાં થયું એવું જ થયું ને.
હા હા,
કે આ કેમ આમાં છે ને આ કેમ આમાં છે એમ.
હા, એટલે પછી ચંદુ પાછો ઘરે આવ્યો, એટલે ઘરે આવીને ડાયરેક્ટ એના રૂમમાં સુઈ ગયો. અમે કીધું ભાઈ ઉઠતો છું તને એટલો માર્યો છે અને મોટું મોટું આખું બધું ગભા જેવું કરી દીધું આખું વાહન તો પાછળના ભાગમાં તો બહુ માર્યો હતો, એ તાંબા તો હજી નથી ગયા, છે આગળના પાછળના તાંબા હજી નથી.
એ નથી ગયા
તો એને કીધું કે ભાઈ આ લોકો ફરિયાદ કરવા જવું, તો ફરિયાદ કરવા ના આવે, મારી હોન્ડામાં બેહાડું તો મારી હોન્ડામાંથી ઉતરીને ભાગી જાય બીજી ગલીમાં, બીજો છોકરો બેહાડે જાય તો એની હોન્ડામાંથી ભાગી જાય. પછી આપડે ડીવાયએસપી છે ને એ લોકો એની સ્પેશિયલ ગાડી આવલી 100 નંબર મોકલી, એમાં 4-5 જણા બેણીને એને ટીંગાટોળી કરીને લઈ ગયા પોલીસ સ્ટેશને કેસ કરવા. કે મારે કેસ જ નથી કરવો, કે એ લોકો મને મારી નાખશે, કે મેં હથિયારો જોયા બધા આવા ને તેવા આમ તેમ.
ના ના,
પછી અમારા સમાજના બધા આગેવાનો આમ તેમ સવારના પોરમાં બધા આવી પડે, એટલે એને થોડીક હિંમત આવી કે હવે એને મરી જાય તો પાછું નથી કરવું, કે હવે
ભાઈ આપણે જો આમાં એક વસ્તુ સંજય એની રીતે સાચો હતો બરોબર, કે ભાઈ આમાં લાંબુ કરવાથી અને ખબર છે કે આપણે એકબીજાને જો ફેમિલી વાળા માણસો રહ્યા, આ કેના કામનું બધું ખબર છે, આ એકલા આપણી જે વાંઢા માણસો હોય ને તો આ બધું કરે ને તો ઉપાધિ નથી, આપણે છોકરા છે.
ચંદુની બેન નો ઘરવાળો, ચંદુનો સગો બનાવી તો તમને મોકલું, તમે વાત કરી લ્યો.
એટલે આના મામા. કેની
કે આ તારો બનાવી છે કે નહીં કન્ફર્મ કરી લ્યો. ચંદુ હારે વાત કરવી હોય તો.
ચંદુ કોણ?
એના તમને નંબર મોકલું.
સંજુ, સંજુ.
સંજુ ને બધે ચંદુ કે ને.
અચ્છા, સંજુ, હા, એ ચંદુ.
ચંદુ કે આખું ગામ, ચંદુ એનું નામ છે.
એવું નથી ભાઈ, જો તું કઈ મારો દુશ્મન જો તું કઈ મારો દુશ્મન છે નહીં.
એના નંબર કન્ફર્મ કરવું હોય તો તમારે. દુશ્મનની વાત નહીં, તમે કદાચ થોડુંક વધારે બોલ્યા હતા.
તો તું ગાળ શું કામ બોલ્યો? મને પ્રોબ્લેમ, તું મને ખાલી એમને ફોન કર્યો હોત ને કે ભાઈ કરણભાઈ જે હોય પતાવો, તો એ પતી જાય. પણ તે ગાર બોલ્યો ને મને બાપ સુધી નથી પસંદ યાર. મારો બાપ અહીં છે નહીં યાર, બરોબર?
તમે જેમ બોલ્યા હતા.
મારો બાપ હયાત નથી.
હા, પણ તમે જેમ, હું તો મારે એવું જ છે ભાઈ, તમારે જેવું પણ
હું તારી જેમ છે ને ભાઈ, નાસ્તો પૂરતો એમ કે ને કે કોઈ નથી એમ સમજાવું, એવો માણસ છું. બાપ નથી, ભાઈ નથી, ભાઈ હતો એ ઓફ થઈ ગયો, એક છે એના કઈ નેઠા નથી, ક્યાં રખડે ખાયણું હલાવે, બરોબર? એટલે એ ક્યાં હોય ક્યાં નહીં, મારે ઓછો વ્યવહાર છે. તારી જેમ તું એમ કહેશ ને તો હવે તું બાપ લગી દે, બાપ બનો વાલો હતો.
મને તો કઈ ખબર નહોતી. તમે હજી બોલ્યા ને થોડું કટાક્ષથી વધારે, તો એમાં બધા
પણ મને ઘણા બધી બેન, જો એક ગીતાબેન છે, એ ગીતાબેન છે, બરોબર? એની હારે મારે વાત થઈ. એ ગીતાબેન પરમારે જ છે તમારે તો જુનાગઢની છે, એની વારે વાત થઈ. એને બહુ એને મને પ્રેમથી કીધું ભાઈ, એ કે ભાઈ એમાં એવું છે, આમાં બધું પોલિટિક્સ હાલતું જ હોય છે.
સાસુ નું કયો છો કે?
હે?
મારા સાસુ નું કયો તમે કે?
ના, એ નહીં, એક ખબર નહીં કોઈક બીજા બેન છે.
સાસુ ગીતાબેન પરમાર છો એટલે કહું છું.
ના, ગીતાબેન, આ ગીતાબેન છે, એક માનસી બેન છે, ઘણી બધી. એવું નથી, તમારા સમાજમાં મારે ઘણી બધી કોટડા સાંગાણીમાં છે. પછી એને મને કોલે આવ્યા કે ભાઈ એવું નથી, બધાને ખબર જ છે પોલિટિક્સ બધે હાલતું જ હોય. આમાં જો સંજયનો વાંક નો હોય ને રાજુ હોય નો વાંક નો હોય, પછી કોઈનો વાંક નો હોય, પણ આમાં જે ઉમેરે છે ને, મારો કહેવાનો મતલબ શું હતો ખબર છે? આમાં છે ને ભાજપ અને કોંગ્રેસ એ લોકોએ એવું ગઠબંધન એવું કરી નાખ્યું ને કે આ મુદ્દો છે ને, મુદ્દો, આ મુદ્દો બધો લીગલી થાય, પાને ખોટો અવરા રવાડે ચડાવી દીધો છે, અવરા રવાડે ચડાવ્યો.
ના, તમે જે બોલો એ પ્રમાણે તમને ચોખ્ખી જ વાત કરું છું. આ તમે જે બોલ્યા ને એ પ્રમાણે આમાં એ નહીં, જો આમાં મેન વાત એ છે કે હું અત્યારે રૂબરૂ હાજરમાં હતો.
હમ હમ
આપડે ચંદુ હે ને, સંજુ, ઈ એના છોકરો ને ઈ બે એને.